ગઈકાલે નર્મદા જિલ્લાની જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ મનસુખ વસાવા, dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા, કલેક્ટર અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી, જેમાં અનેક પ્રશ્નોના મુદ્દે વાત કરવામાં આવી હતી. ત્યારે ચૈતર વસાવા દ્વારા ફરી એક વખત સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને તેના જવાબમાં મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું હતું. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. નર્મદા જિલ્લાના કલેક્ટરની અધ્યક્ષતામાં ગઈકાલે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ કમિટીની બેઠક યોજાઈ હતી. આ મિટિંગમાં જિલ્લાના અનેક પ્રજાલક્ષી પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી અને આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, નર્મદા જિલ્લા એસપી, કલેક્ટર અને ડીડીઓ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારે અનેક પ્રશ્નોને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે જલ્દી જ તેનું નિરાકરણ લાવવા માટે તેમણે માંગ પણ કરી હતી. ત્યારે ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં Aadhar card અપડેટ અને નર્મદા જિલ્લામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે સહિત જેટલા પણ રોડ રસ્તા તૂટી ગયા છે તેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા માટે પણ તેમણે રજૂઆત કરી હતી. ત્યારે આ રજૂઆતમાં તેમણે વધુમાં શું જણાવ્યું હતું તે સાંભળીએ.
ચર્ચાઓ થઈ અને કયા પ્રશ્નોની રજૂઆત કરી?
આજે નર્મદા જિલ્લા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક હતી. એમાં ભરૂચ સાંસદ માન્ય મનસુખભાઈ વસાવા અને નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ અને તમામ શાખાના અધિકારીઓ શ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાના પ્રજાલક્ષી પ્રશ્નોની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે. જેમ કે નર્મદા જિલ્લામાં Aadhar card અપડેટ કરાવવા અને કેવાયસીની જે સમસ્યા ઊભી થઈ છે એની તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે. સાથે નર્મદા જિલ્લાના રોડ, એ નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના હસ્તક હોય, તમામ ખાડાઓ ઝુંબેશના રૂપે પૂરવામાં આવે અને યાલ ખાતે જે બ્રિજ તૂટી ગયો છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જ્યાં પણ શિક્ષકો નથી, જેમ કે રીંગાપાદર હોય, માથાવલી હોય, તાત્કાલિક ધોરણે શિક્ષકો મૂકવામાં આવે. એવી જ રીતે અન્ન નાગરિક પુરવઠાનું અનાજ સમયાંતરે સપ્લાય કરવામાં આવે અને લાભાર્થી સુધી યોગ્ય ક્વોલિટીનું પૂરતું પ્રમાણમાં અનાજ પહોંચી જાય. એવી જ રીતે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા બહારથી દીપડાઓ પકડીને છોડવામાં આવે છે એ પણ બંધ કરવામાં આવે. એવી જ રીતે આ વિસ્તારની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ dediyapada હોય કે સિવિલ હોસ્પિટલ રાજપીપળા હોય, તમામ મહેકમ ત્યાં હાજર હોય, જે જગ્યાઓ ભરવાની થાય તે સરકારમાં રજૂઆત કરવામાં આવે અને તમામ સાધનો અને ટેકનિશિયનની ભરતી થાય એ પ્રકારના વિસ્તૃત બાબતોને લઈને આજે ચર્ચાઓ થઈ છે. અને અમે અપેક્ષા રાખીએ છીએ જિલ્લા વહીવટી તંત્ર પર અને સરકાર પર કે આ તમામ બાબતોની જે આજે ચર્ચાઓ થઈ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી અમે અપેક્ષા પણ આજના દિવસે રાખીએ છીએ.
ખાસ કરીને આધાર કાર્ડનો જે ચૈતરભાઈ મુદ્દો જે છે, તો એને લઈને કેવી એનો ઉકેલ શું આવે અને શું હવે થશે કે જે તકલીફ છે તે?
ખાસ કરીને
આપ સૌ જાણો છો, 30/8ના રોજ કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળીને એ બાબતની લેખિત રજૂઆત પણ કરી હતી. છતાંય 20 દિવસમાં કાર્યવાહી કોઈ ટેકનિકલ કારણસર નહીં થઈ હશે તો એમણે આજે તાત્કાલિક ધોરણે ત્યાં આધાર સેવા કેન્દ્ર ચાલુ કર્યા છે. એમણે કીધું 7થી 8 કેન્દ્ર આજની તારીખે ચાલુ કરી દેવામાં આવ્યા છે, જે અમારા માટે સારી બાબત છે. અને જે પણ લોકોને આ બાબતની તકલીફો પડે છે એમને ટૂંક સમયમાં પ્રેસ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવે કે કઈ કઈ જગ્યાએ કેન્દ્ર ચાલુ છે, જેથી કરીને લોકો ત્યાં પહોંચે અને પોતાના આધાર અપડેટ કરાવી શકે.
દારૂબંધી બાબતે કઈ રજૂઆત થઈ? દારૂબંધી બાબતે?
દારૂબંધી બાબતે અને આ નર્મદા જિલ્લાના જે આરટીઓ દ્વારા જે દંડ ફટકારવામાં આવે છે એ બાબતે પણ ચર્ચા થઈ છે. તો એમાં આરટીઓનું એક મહેકમ dediyapada ખાતે ઊભું કરવામાં આવે, જેથી કરીને કોઈને પણ આરટીઓનો દંડ કરવામાં આવે છે ત્યાં ત્યાં ભરીને વ્યક્તિ પોતાની ગાડી લઈને રવાના થાય, બાબતની ચર્ચા થઈ છે. દારૂબંધી બાબતે દર્શનાબેન દેશમુખની રજૂઆત હતી, તો ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈને એસપી સાહેબે એમને જે પણ હમણાં જે સ્ટ્રાઇકો કરી છે એ બાબતની માહિતી એમને પૂરી પાડવાની એમણે કીધું છે અને આવનાર દિવસોમાં દારૂબંધી અટકાવવા માટે નર્મદા પોલીસ આગળની કાર્યવાહી કરશે એ બાબતની પણ એમને બાહેધરી આપી છે.
ચૈતરભાઈ, જે સદસ્યતા અભિયાનની તમે જે રજૂઆત કરી હતી એ બી ચર્ચા થઈ કે?
સદસ્યતા અભિયાનને લઈને અધિકારી
આજે સદસ્યતા અભિયાનને લઈને જે Dediyapada માં મનરેગાના કર્મચારીઓને જે ટીડીઓ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી, ત્યારે એની લઈને પણ આજે ચર્ચાઓ થઈ છે. ત્યારે એમાં તપાસ ચાલુ છે અને ટૂંક જ સમયમાં એ બાબતનો રિપોર્ટ અમને સુપ્રત કરવાની કલેક્ટર સાહેબે અમને અને ડીડીઓ સાહેબે અમને બાહેધરી આપી છે.
આપે જે અધિકારીનું નામ લીધું હતું એ અધિકારી બી આજે ત્યાં હાજર હતા, શું જવાબ મળ્યો?
હા, આપણે Dediyapada ના જગદીશ સોની કરીને જે ટીડીઓ શ્રી છે એ પણ હાજર હતા. એમણે પોતે એવું કીધું છે કે ઉપરથી કોઈ સૂચના મળી નહોતી, છતાંય જે કર્મચારીઓ જે ઝુંબેશના રૂપે હજારોની સંખ્યામાં સભ્ય નોંધણી કરી છે, તો એમણે કીધું સરકારશ્રીની ગાઈડલાઈન જોઈશું અને કર્મચારીઓ જો આમાં દોષી ઠેરાશે તો એમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
જી, ધન્યવાદ.
ત્યારે ધારાસભ્યની રજૂઆત અંગે મનસુખ વસાવા પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ પોતાનું મોટું નિવેદન આપ્યું હતું. ત્યારે આ નિવેદનમાં તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
દર મહિનાની જેમ આજે પણ જિલ્લા સંકલનની આજે બેઠક થઈ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને. આ બેઠકની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, dediyapada અને રાજપીપળા વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ અને બાકીના દરેક વિભાગના અધિકારીઓ આજની બેઠકમાં હતા. બધા અમારા સભ્યના લગભગ મોટાભાગના સેમ સરખે જેવા પ્રશ્નો હતા. ધારાસભ્ય Dediyapada નો પણ જે પ્રશ્ન હતો એ મારો પણ હતો કે Aadhar card માટે લોકોને ભારે તકલીફ પડી રહી છે અને ડુંગરના લોકો Dediyapada માં આવી અને ઘણી બધી મુશ્કેલી વેઠે છે, એની પણ ચર્ચા થઈ. પણ એના પણ જવાબમાં એવું છે કે Aadhar card જે ઓપરેટ કરનાર ઓપરેટર છે એવા આપણા જિલ્લાના 2 કે 3 ઓપરેટરો સસ્પેન્ડ થયા છે. એમાં સસ્પેન્ડ થવાનું એક જ કારણ છે કે નાની અમથી કંઈક એના પૂર્તતા કરવાની કોઈક રહી ગયું એનાથી, તો ઉપલા લેવલે એનો ખ્યાલ આવી જતા તરત જ એ કોઈ પણ જાતની તપાસ વગર સસ્પેન્ડ કરી નાખે છે અને દંડ પણ એને ફટકારવામાં આવે છે. એનો ઓપરેટરનો કોઈ ઈરાદો હોતો નથી, પણ આ કામ એટલું બધું છે ને Aadhar card, તો એમાં કોઈ ને કોઈ પ્રકારની નાની મોટી ક્ષતિ રહે છે, તો એના કારણે 3 લોકો આ સસ્પેન્ડ જેવા થયા, એના કારણે તકલીફ થઈ. પણ લોકોને તકલીફ ના પડે એના માટે જે તે સૂચના અધિકારી આપી દીધી છે. અને સાગબારાના કેટલાક ઓપરેટર આને લગતા જાણકાર લોકો હોય એ નાંદોદ તાલુકાના લોકોને dediyapada કામે લગાડવામાં આવ્યા છે. અને બીજું, અમુક કેટલીક ગ્રામ પંચાયતોમાં Aadhar card ની કામગીરી ચાલે છે, એવી ગ્રામ પંચાયતોનો પણ લોકોને જાણ કરવામાં આવે છે કે અમુક એરિયાના લોકો માટે અમુક ગ્રામ પંચાયતમાં આ પ્રકારની Aadhar card ની સુવિધા આપવામાં આવે છે. એટલે આ લગભગ ટૂંક સમયની અંદર આ પ્રશ્ન સોલ્વ થઈ જવાનો છે. લોકો એટલા માટે ઉમટી પડ્યા કે સ્કોલરશીપના પ્રશ્નને લઈને સ્કૂલોમાંથી કહેવામાં આવ્યું કે તમારે Aadhar card હશે તો તમને સ્કોલરશીપ મળશે. એટલે લોકો એકદમ પડાપડી કરી અને એક દિવસમાં 40 કે 50 જ Aadhar card એ ઓપરેટર કઢાઈ આપી શકે છે, એનાથી વધારે નહીં. એટલે લોકોમાં પેલું અફડાતફડીનો માહોલ એ સર્જાયો. અને બીજી વાત, વિકાસને લગતા, રોડ રસ્તાને લગતા બધા પ્રશ્નો હતા, એ પણ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી ગયા, એ પણ સમયસર રિપેરિંગ થઈ જશે. ખાસ કરીને મોવીનો રસ્તો, એ ધારાસભ્યનો પણ પ્રશ્ન હતો, મારો પણ પ્રશ્ન હતો. એ ઉપરાંત ખાસ કરીને પેલો આપણે પ્રાથમિક સભ્યવાળો મુદ્દો પણ ચર્ચાયો કે પ્રાથમિક સભ્ય કોણ બની શકે. તો આખો નીતિ વિષયક પ્રશ્ન છે, પણ એટલું નક્કી કે જે મનરેગાનો કર્મચારી છે કે નરેગા સાથે જોડાયેલો જે કાયમી કર્મચારી નથી હોતો એ પ્રાથમિક સભ્ય બની શકે છે. તો એને લઈને એક થોડો જિલ્લાનો એક વિવાદ હતો, પણ કેટલીક સ્પષ્ટતા સરકાર સાથે પણ કરવાની છે. એટલે હું પણ માનું છું કે કોઈ પણ અધિકારી કે કર્મચારી કોઈ પણ પાર્ટીનો કામ ન જ કરવું જોઈએ, પણ છતાં પણ પ્રાથમિક સભ્યવાળો પ્રશ્ન છે. આજે ઘણી બધી જગ્યાએ આખા આખા દેશની, આખા ગુજરાતમાં એ પ્રાથમિક સભ્ય બનાવવા માટે મોટા પાયે ઝુંબેશ ચાલે છે. તો તેવા સંજોગોમાં કે કોઈ અધિકારીને કે કોઈ કર્મચારીને અમે પાર્ટીના સભ્ય નથી બનાવતા, પરંતુ જે કાયમી કર્મચારી નથી એવા લોકોને અમે બનાવી શકીએ છીએ અને બધી જગ્યાએ થાય છે. અને એને લઈને પણ કેટલોક જે એક વિવાદ ઊભો થયો હતો એનો પણ આજે ખાસો બહુ લાંબી લાંબી ચર્ચા ચાલી. અમે આમ પ્રાથમિક સભ્ય કોઈ કર્મચારીને બનાવવાનો કોઈ ચોક્કસ ઉદ્દેશ્ય હોતો નથી, પણ પ્રાથમિક સભ્ય કોઈ કર્મચારી બને, કાયમી કર્મચારી કે હંગામી કર્મચારી જો બને તો સરકારની યોજના એ સાથે જોડાયેલા લોકો હોય છે, તો એ સરકારની યોજના વધુ સારી રીતના અમલ થાય. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે, તો એ આ પાર્ટીની પોલિસી પણ સમજી શકે. તો પાર્ટીની પોલિસી જે પણ વ્યક્તિ, જે પણ નાગરિક સમજે કે મજબૂત રાષ્ટ્ર બનાવવો છે, આત્મનિર્ભર ભારત બનાવવો છે, અને આજે દેશના પ્રધાનમંત્રી જે પ્રકારે મજબૂત ભારત બનાવવાનો ઉદ્દેશ્ય લઈને ચાલે છે, એ દેશના એક એક નાગરિક જો આ વસ્તુ સમજે તો આ સરકારની જે યોજનાઓ છે એ યોજના દિલથી કામે લાગે. એટલા માટે આ પ્રશ્ન અમે આ પ્રશ્નને લઈને અમે એવું ઈચ્છીએ છીએ કે આ કોઈ મારો વ્યક્તિ કોઈ પાર્ટી કે આદેશ આપ્યો નથી, પણ મારો વ્યક્તિગત પ્રશ્ન, કર્મચારી આમાં જો જોડાય, પ્રાથમિક સભ્ય સક્રિયપણે કામ કરે, હું માનતો જ નથી કે પાર્ટીનું કામ કરવું જોઈએ, પણ એક વિચારધારા સાથે જોડાય, રાષ્ટ્રીય વિચારધારા સાથે કોઈ પણ વ્યક્તિ કર્મચારી, તો એ મારો ઉદ્દેશ હતો. પણ છતાં આખો નીતિ પ્રશ્ન છે, પણ એમાં એક સ્પષ્ટતા જાણવા મળી કે આવા મનરેગામાં કામ કરનાર સભ્ય એ બની શકે છે અને બીજા કોઈ કર્મચારીએ પ્રાથમિક સભ્ય બનવું હોય તો સરકારની મંજૂરી લેવી પડે. એ જ આજે સ્પષ્ટતા થઈ ગઈ. દારૂનું તો શું છે, આખા ગુજરાતને લગતો પ્રશ્ન છે. વર્ષોથી દારૂનું જે તો છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એટલું ચોક્કસ હું કહી શકું છું કે જે પહેલાંના વર્ષોમાં જે બેફામ પ્રકારની અડ્ડાઓ ચાલતા હતા એવા ભાજપના શાસનમાં અડ્ડા નથી ચાલતા. અને છતાં ક્યાંક ચાલતા હોય તો અધિકારીએ એવું કીધું કે ભાઈ અમારું પણ થોડું ધ્યાન આપો, તો અમે જ્યાં પણ કોઈક અડ્ડા ચાલતા હોય ત્યાં અમે એ દૂર કરાવીને, ખાસ કરીને દેવમોગરાનો પ્રશ્ન મોટો ઇસ્યુ થયો કે દેવમોગરામાં કેટલાક લોકો માતાજીના નામે ત્યાં કેટલીક આવી પાર્ટીઓ મનાવવા જતા હોય છે. તો એ ખરેખર એ એવું સ્થાન એવું છે કે આધ્યાત્મિક સાથે જોડાયેલું છે. એટલે આમાં આ મુદ્દાને કોઈ એક વિરોધ કરવા જાય તો ઘણો બધો આ રીતના લોકોમાં ગેરસમજ ઊભી થતી હોય, છતાં પણ ત્યાં ડ્રિંક કરેલા લોકો પાછા રિટર્ન થતા હોય તો ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, ને ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં અનેક પ્રકારના અકસ્માતો થયા છે. એટલે આ બધાને જ એક એવી લાગણી છે કે આના પર જે ધંધા ચાલે છે કે દારૂના મોટા અડ્ડા ચાલે છે, કે આવી જગ્યા પર તો બંધ થવા જ જોઈએ.
ત્યારે ફરી એકવાર વસાવા વર્સિસ વસાવા મેદાને આવ્યા છે અને ચૈતર વસાવાના આક્ષેપો પર મનસુખ વસાવાએ પોતાના નિવેદનથી જવાબ આપ્યા હતા. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.